સ્વતંત્રતા પર્વના કાર્યક્રમમાં સરકારી કર્મચારીઓ ઝાપટી ગયા સંજીવની યોજનાનું દૂધ. સગર્ભા અને આંગણવાડીના બાળકો માટેનું આ દૂધ હોય છે. આ જે ગટગટાવતા હોય દૂધ સરકારી કર્મચારીઓ, તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. બાળકો માટેનું આ દૂધ ગટગટાવી ગયા સરકારી કર્મચારીઓ. દૂધ પી લીધા બાદ દૂધના પાઉચ પણ જાહેરમાં ફેંકતા નજરે પડ્યા સરકારી કર્મચારીઓ. બે ત્રણ કર્મચારીઓ તો કેમેરામાં કેદ થયા છે, પણ હવે સવાલ તેઓની નિયત ઉપર ઊભો થઈ રહ્યો છે. સગર્ભા મહિલાઓ અને આંગણવાડીના જે બાળકો છે તેમના માટે આ સંજીવની દૂધ જે છે તેના પાઉચ ગામડે ગામડે પહોંચાડવામાં આવતા હોય છે, પરંતુ તમે દ્રશ્યોમાં જુઓ, આ સરકારી કર્મચારીઓ સંજીવની યોજનાનું દૂધ જે છે તે પી રહ્યા છે. પીવાનો પણ વાંધો નહીં, પરંતુ જાહેરમાં કચરો પણ ફેંકી દીધો. હવે કોના નસીબનું દૂધ કોના માટે આવ્યું ને કોણ પી રહ્યું છે એ દ્રશ્યો ઘણું બધું કહી જાય છે. સગર્ભા મહિલાઓ અને ખાસ કરીને આંગણવાડીના બાળકોની માટે આ સંજીવની દૂધ યોજનાનું દૂધ જે છે તે આવતું હોય છે, પરંતુ સરકારી કર્મચારીઓને ગટગટાવતા તમે જોઈ રહ્યા છો. સંવાદદાતા જિગ્નેશ પંડ્યા ફોનલાઈનથી જોડાઈ ગયા છે. જિગ્નેશ, આ વિડીયો કઈ શાળાનો છે અને આ અંગે કોઈ કાર્યવાહી થઈ છે, શું વધુ વિગત?
જી, આ સુરેન્દ્રનગર જિલ્લાનું જિલ્લા કક્ષાનું સ્વાતંત્ર્ય દિવસના પર્વની ઉજવણીનો પ્રસંગનો આ વિડીયો છે કે જેમાં બાળકો જે આવ્યા હતા તે બાળકોને સંજીવની દૂધ આપવાનું હતું, તે અધિકારીઓ ગટગટાવી ગયા છે. સુરેન્દ્રનગર જિલ્લાનો જિલ્લા કક્ષાનું રાષ્ટ્રધ્વજ વંદન ચુડા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. ત્યારે એક હજારથી પણ વધુ સંજીવની દૂધની થેલીઓ જે વિતરણ કરવામાં આવી હતી, તેમાંથી આપ દ્રશ્યોમાં જોઈ શકો તેમ અધિકારીઓ પણ જીપમાં મૂકેલી બેરકમાંથી દૂધની થેલીઓ ઉપાડી અને એ પી રહ્યા છે. ત્યારે આ અંગે એ જે ક્લાર્ક હતા તેમને પૂછતા તે તેમણે પણ આ દૂધની થેલીઓ બાળકોને વિતરણ કરવા માટે લાવ્યા હોય તેમ જણાવ્યું હતું. ત્યારે અધિકારીઓ દૂધ ઘટ ઘટાવે છે તે અંગે હાલ પ્રશાસન તંત્ર મૌન સેવી રહ્યું છે. જી
જી જિગ્નેશ, સમગ્ર જાણકારી બદલ આભાર.